જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું રોગનાશન મંત્ર વિશે. મિત્રો, મંત્ર એક એવી શક્તિ છે જેના ઉચ્ચારણથી મનુષ્ય મોટામાં મોટા સંકટને પાર પાડી શકે છે. ગમે તેવો રોગ હોય તેને નષ્ટ કરી શકે છે. મંત્રમાં જે ઉર્જા શક્તિ છે તેના દ્વારા આપણી આસપાસ એક આભામંડળ રચાય છે, જેનાથી કોઈ પણ રોગ, સંકટ કે કોઈ અદૃષ્ય શક્તિ આપણી આસપાસ પ્રવેશ પણ નથી કરી શકતી. આપણા ધર્મગ્રંથોમાં, ધર્મ પુરાણોમાં એવા અનેક મંત્રોનો ઉલ્લેખ કરેલો છે, જેમાં અમુક મંત્રો એવા પણ છે કે જેના ઉચ્ચારણ કરવાથી મોટામાં મોટી બીમારીમાંથી મુક્તિ મેળવી શકાય છે, સાથે શારીરિક અને માનસિક બીમારીમાંથી પણ રાહત આપે છે. તો આ વિડીયોમાં એક એવા મંત્ર વિશે જાણીશું જેનું ઉચ્ચારણ કરવાથી કોઈ પણ અણધારી ઘટના અને બીમારીમાંથી રક્ષણ મળે છે. તો મિત્રો, આ મંત્ર છે મહામૃત્યુંજય મંત્ર. ભગવાન શિવનો આ મંત્ર અત્યંત શક્તિશાળી છે. મહામૃત્યુંજય મંત્રના પૂરી શ્રદ્ધા અને ભક્તિથી જપ કરવાથી મૃત્યુ પર પણ વિજય પ્રાપ્ત થઈ શકે છે, એવું ભગવાન શિવનું વરદાન છે, જેનો ઉલ્લેખ શિવપુરાણમાં કરેલો છે. આ મંત્ર છે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. ભગવાન શિવનો આ મંત્ર સર્વદોષનાશક મંત્ર છે. આ મંત્ર માનવજીવો માટેનું અભેદ્ય કવચ છે. ગમે તેવી બીમારી હોય, દુર્ઘટના હોય કે પછી મૃત્યુનો ભય હોય, દરેકનો ભય મહાશક્તિશાળી મંત્રથી દૂર થાય છે. આ મંત્ર શરીરનું રક્ષા કવચ તો છે જ, સાથે બુદ્ધિ, વિદ્યા, યશ, કીર્તિ અને લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે છે. શક્તિશાળી આ મંત્રનો જપ ગમે તે જગ્યાએ ગમે તે સમયે કરી શકાય છે, પરંતુ સોમવારના દિવસે આ મંત્ર જપ અવશ્ય કરવો, કારણ કે સોમવાર એ ભગવાન શિવનો વાર છે. આથી સોમવારે મહામૃત્યુંજય જપ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મહામૃત્યુંજય જપની વિધિ શિવ પુરાણમાં વર્ણવેલી છે. પ્રાતઃકાળે સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર થઈ પૂજા સ્થાન પર આસન પર બેસી ભગવાન શિવની મૂર્તિ, ફોટો કે યંત્રને ગંગાજળથી શુદ્ધ કરી ચંદનનું તિલક લગાવી ચોખા, સોપારી, સફેદ ફૂલ ચડાવી શુદ્ધ ઘીનો દીવો ધૂપ કરી મહામૃત્યુંજય મંત્રના એકસો આઠ, એક હજાર આઠ કે શક્તિ મુજબ મંત્ર જપ કરવો. મહાશક્તિશાળી આ મહામૃત્યુંજય મંત્ર બીમારીથી રક્ષણ આપે છે તેમજ મૃત્યુથી વિજય પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આ કપરા કાળમાં અતિ શક્તિશાળી આ મંત્રનો જપ નિત્ય સવાર સાંજ શક્તિ મુજબ જરૂર કરવો જોઈએ. જો સવાર સાંજ ન થઈ શકે તો કોઈ પણ એક સમયે કરવો. જો નિત્ય ન થઈ શકે તો સોમવારે આ મંત્રનો જપ જરૂરથી કરવો જોઈએ, જે કરવાથી રોગ સામે રક્ષણ કવચ બની રહે છે. તો મિત્રો, આજનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.